અને કેમ છો વેવાણ? નર્વસ છો ને?
વેવાણ નરવા હોય તો એ તો અહીંયા પહોંચ્યા હોય ને.
એ વાત તે સાચી વેવાણ,
અને વરના લગ્નમાં કદાચ વરની માને પેટમાં પાંચ કિલોની ગાંઠ હોય વેવાણ, એ ઓગળી જાય હો.
બરાબર વાત છે વેવાણ. આવામાં કઈ તકલીફ નથી પડી ને?
ના, આવામાં કાંઈ તકલીફ નથી પડી. અને એમાંય આપણે તો વીસ વીસ વર્ષ ત્યાં વેરી હતા અને હવે આપણે વેવાય વેલા થયા છીએ.
હા વેવાણ.
તમને જોઈને મને એટલો બધો હરખ ઉભરાય છે કે લ્યો હજી એકવાર.
વેવાણ, આ મહેમાન કોણ?
હા, આ મારાથી મોટા માર જેઠાણી પ્રતાપના બાબુ એટલે કે મોટા બા, માર જેઠાણી રંભા.
મોટા વેવાણને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
આપણે ઊભો થા દાદા, આપણે જય શ્રી.
સવો તો નરવાને વેવાણ,
હા વેવાણ, તમને જોયા પછી ઘણા આનંદમાં છે.
તો વાંધો નહીં.
અને વેવાણ,
હા,
આ બધાને ઊભા કરી કરીને જય શ્રી કૃષ્ણ કરે છે, આ કોણ?
આ આ અમારા રજવાડાના પ્રધાનજી છે અને પતુનો લંગોટિયો દોસ્તાર છે. તારો પરિચય માગે છે,
હા, હું કીધું
તારો પરિચય દે એમ કે છે.
કેટલા પૈસા દઉં?
પૈસા નહીં, તારી ઓળખાણ કોણ છો એમ.
હું કોણ છું? ઓહો, ઠીક. હા, હું રાજાનો પ્રધાન છું.
જય શ્રી કૃષ્ણ પ્રધાનજીને.
જય શ્રી કૃષ્ણ બાપા. આ કોણ છે?
એ તઈ વાતો શું કરવા માંડ્યો છો?
જાનમાં તો ઘણાય માણસો હોય, મને થોડી ખબર હોય.
ઈ આપણે પતુના સાસુમાં છે, એટલે કે આપણા વેવાણ.
હે પથુના હાહુ?
હા હા,
ઓય બાપા, જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
અમને ખબર નથી કે તમે અમારા એવડા ઈ.
વેવાણ વેવાણ આપણા વેવાણ થાય છે.
વેવાણ
હારું હારું. જો ને બાપા, ભાઈને લઈને આવ્યા.
આવો કે વેવાણ,
એમ ન કહેવાય એલા. તારે
પણ મારે તો ભાઈ જ થાય ને.
તારે ભાઈ થાય અહીંયા બધાને ખબર છે, પણ અત્યારે આપણે એમ કહેવાનું જાડેરી જાન છોડીને આવ્યા.
હા, અમે જાન દોડીને લઈને આવ્યા.
વાહનની ફેર નહોતી તો કેમ દોડીને આવ્યા?
વાહન તો હતા ને ઉતાવળ્યા તો
એમ નહીં, જાડેરી જાન છોડીને આવ્યા વાસ્તે ગાસ્તે.
જાડેરી જાન જોડીને આવ્યા, વાસ્તે ગાસ્તે બગડાટો બોલાવતે.
આવો.
બસ.
જો હવે ગોરદાદા બોલાવે છે.
હા, જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ.
શું કરે ગોરાણીમાં?
ઈ બધું રેવા દ્યો.
હા
પોગી ગયા?
હા, પોગી ગયા.
કઈ વાંધો નહીં. હાલો, હું માંગુ એ આપો.
હું કીધું
હું માંગુ એ આપો.
હવે તું તો અટાણે ગુલ્ફી માં, તો ઈ ક્યાં લેવા જાવી દાદા?
પ્રધાનજી, ગુલ્ફી નથી જોતી.
તો
એક સાઠ હોપારી આપો.
કેટલી?
એક સાઠ.
પેલા મંગળમાં એક સાઈઠ હોપારી.
અરે દાદા, તમારો મગજ છે કે મગજ જ નહીં?
કા કેમ?
પેલા મંગળમાં એક સાઈડ તો ચાર મંગળની હોપારી કેટલી થાય?
એમાં
તારે હું દાદા ઘરનો ગલો હાલે?
સારે મંગલની હોપારી આવી ગઈ, એક સાઈડ હોપારી આપો.
એક સાઈડ નો હોય, એક હોય કે અગિયાર હોય. હોપારી આટું ખોટી મગજમારી કરતા નહીં દાદા.
પ્રધાનજી, અમારે અહીંયા જે વિધિમાં જોઈ ને એ જોઈ, બાકી હોપારી તો એક સાઈડ જોહે.
હોપારી ઘટશે. તમને કહું, પાણીયારે હોપારી પડી થી લીધી.
હા, તે વરાજાનો બધોય સામાન તારે પેક કરવાનો તો તને ન ખબર પડે કે હંભારીને લઈ લેવી જોઈએ એમ?
આ ત્યાં વરાજાનો સામાન પેક કર્યો, વરાજાને આખો પેક કરી દીધો.
તો હોપારી તો ભૂલી ગયો.
આ તે તમને કીધું છું,
તે હું પાર્લરમાં ગઈ તો મેં તને નથી કીધું કે પાણીયારા ઉપર હોપારી પડી છે, તું લઈ લે છે.
તમે પાર્લરમાં જ્યાંથી હું પાડો નતો ધમારતો,
તે એકથી પડો નો તમારા એમ તને કહું છું.
તમારે બધું કામ કરવાનું.
તે કરવું જ પડે ને ન્યા.
અરે તમે અહીંયા પવનમાં આવ્યા કે પવણાવા?
એને પવણાવા જવાની એના લગ્નમાં મને હરખ ન હોય તો કઈ તને હોય.
અરે તને
એ પણ એ
હું તારે શું છે, તારે શું છે? એ અમારો ઘરનો મામલો છે, અમારી ઘેર જ પતાવી.
આ તો પણ ઘરે પતાવો ને.
હું તારી ઘેર કોઈ દી આવ્યો? હે, ક્યાં હતા આપણે?
પ્રધાનજી, ક્યાંય નહોતા, હોપારી નું કરો, હોપારી નું કરો ફટાફટ.
હે, શાંતિ રાખ દાદા, એને પવણાવા આવ્યા, એની હરાજી કરવાનું થાય.
હકર
નકર નકર જોવું પથું ઊભો થા, પથું ઊભો થા.
શું થાહે?
આપણે હોપરી હાટું ભાઈ મગજમારી થઈ, ઊભો થઈ જા. પથું હજળ થઈ ગયો.
હોપારી નું કરો.
હા લેતો કોઈ વાંધો નહીં. આમ હોય અટાણે તમે ઠીક બાકા આપો ઘડીક હવે.
બાકસ ને શું કરવી?
અરે મારે ફટાકડા ફોડવા છે.
પ્રધાનજી, તીખારા નામે નહીં ફટાક્યો તો બિલકુલ નહીં ફોડવાનો.
અરે પણ તો દાદા ખબર કેમ પડે કે
તોય બધા બધાને ખબર જ છે
કેની?
પિંગલગઢ થી જાન આવી એની.
અરે દાદા અમે સો હાથ બંડલ લાવ્યા ની પાછા ઉધારમાં ઠપકાર્યા,
ઈ સો હાથ બંડલ ઉધારમાં લીધા હોય ને તો તમારા પિંગલગઢમાં જઈને ફોડજો, બાકી અહીંયા ફટાકીઓ ફોડતાની મજા નહીં આવે, હાવ મજા નહીં આવે, નહીં આવે,
ફટાકડા નથી ફોડવા દેતા. નહીં હે બા, અહીંયા ફટાકડા ફોડવા નથી દેતા
ના, મનાય છે અમારા રજવાડામાં.
એમ કેમ છે?
એવું છે, રજવાડામાં નિયમ છે.
કોઈ વાંધો નહીં, ફટાકડા ફોડવાની મનાય હોય, સુરસુરિયા કરવા દે હો,
હા, મનાય છે. તીખારાય નહીં.
કોઈ વાંધો નહીં દાદા.
કોઈ વાંધો નહીં, ફોડવાના જ નહીં.
એટલે દાદા શાંતિ રાખો, વરો નથી બગાડવો, બાકી ફટાકડો ફૂટે હો.
પ્રધાનજી, ફટાકીઓ ન ફૂટે, એલા નો ફૂટે,
અરે દાદા ફૂટે ફૂટે
નો ફૂટે.
તો શું ખોટું ન કામ બાધું જાવ છું હું હોપારી લેવા,
હાલી નીકળ્યા છો ટાણે તમારે હોપારી નો હોય, પૈણા જાન લઈને આવ્યા તમને ખબર ન પડે,
પણ ખબર તો પડે એટલે તો કઉ છું કે જાવ છું લેવા એમ, એટલે બાંધવું પડે.
પાછા બાંધવા બેહો છો. આ તમારી કોઈ મર્યાદા છે?
ગાંડો લાગે.
હજી તમને હજી અમારી મર્યાદાની ખબર જ નહીં. મર્યાદા જોવી હોય તો આવો આપણી ઘેરે.
એ બધી મર્યાદા છે,
હા, છૂટા હાંડસીના ઘા થાય. આટી જાય તો ઈ દાંત કાઢે ને સટકી જાય તો હું દાંત કાઢું.
એ તમારી મર્યાદા.
આવો આવો આપણી ઘેરે.
ભાઈ રે, હું તમારી ઘરે હવે વાસણ ઉટકવા આવી.
વાસણ કુટરામ થોડું મારે કહેવાય. ઠીક છે, જાવ છો. હું હોપરી લેવા જાઉં, તમારે આટું કઈ લેતો હો?
લેતો આવજે વેફર.
હું વેફર. દાદા તારે તરબૂચ હાલ છે?
હા પ્રધાનજી, રાજ કેનું છે?
હે,
રાજ કેનું છે?
આજ તમારું છે, પણ આ તો હું કહું છું,
હા તો અમારું રાજ હોય તો અમે અહીંયા અમારી ફેર કરી લઈએ. હો
કોઈ વાંધો નહીં. એટલે તરબૂચ નો ભાવતું હોય તો કોઈ સફરસન છે, સિક્કું છે, અથવા તો પાઇપલમન છે, એવું કાંઈક.
પાઇપલ નહીં આવે.
પ્રધાનજી, અમારે કઈ નહીં હાલે, અમારું રાજ છે, અમે અમારી ફેર કરી લઈએ.
જી
તમે ખાલી હોપારી નું કરો.
ઠીક છે. છોકરો પવણાવા આવ્યા ને હોપારી ભૂલી ગયા.
પણ તારે બધો સામાન પેક કરવાનો હતો તો તારે હંભારી લઈ લેવી જોઈએ ને.
પણ મારે અહીંયા ઘડીક પાંચ માણા વસાડે બેહવું કે નહીં?
પણ હોપારી લઈને આવીને પછી તારે અહીં ન બેહાય.
પછી તો ટેજ હેઠે બેહવું જ થાય.
પણ તું હોપારી લઈને આવીને પછી જ વિધિ ચાલુ થહે.
જાવ છો, વિધિ તો ચાલુ કરવી જ જોઈએ. કેટલી કીધી હે દાદા?
એક સાઠ.
થોડી ઘણી સાવેલી હાલે.
પ્રધાનજી, સાવેલી જોતી હોય તો આમાં કોથરા મોઢે ભરાય આખી.
ઠીક છે, હા લેતો હું લ્યો.
કે મેં તો લીધી રે કંકાવટી મારા હાથમાં, એ હું તો હાલી રે હાલી રે જમાઈ પોખવા.
મંડપ મધ્યે કન્યા પધરાવો, સાવધાન.
કે ભર્યો ફૂલડા કેરો થાળ સરખી સૈયરું નો સા.
કન્યા પધરાવો, સાવધાન.
કે હું તો હાલું રે યુ તવડી રાયવર પોખવા, હું તો એ હું તો આ હું તો હાલી રે હાલી રે જમાઈ પોખવા.